PM મોદીની મુલાકાત પૂર્વે યુક્રેને બાજી પલટી, પુતિનને પછાડી રહ્યા છે ઝેલેન્સ્કી, બાણું રશિયન સ્થાનો કબજે કર્યા. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્ય ન્યૂઝ, હું છું પૂજા. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની યુક્રેનની મુલાકાત પહેલા યુક્રેનના રાષ્ટ્રપતિ વ્લાદિમીર ઝેલેન્સ્કીએ સોમવારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર જણાવ્યું હતું કે યુક્રેનિયન સૈનિકોએ રશિયાના બારસો પચાસ ચોરસ કિલોમીટરથી વધુ વિસ્તાર પર કબજો કરી લીધો છે. અભિયાન માટે થઈને તેમણે કહ્યું કે આપણા દેશના સુમી ક્ષેત્રની બરાબર સામે આવેલ રશિયન સરહદ વિસ્તાર રશિયન સેનાથી લગભગ સંપૂર્ણપણે મુક્ત થઈ ગયો છે. ઝેલેન્સ્કીએ કહ્યું કે યુક્રેનની સેના કુર્સ્ક ક્ષેત્રમાં અનેક સ્થળોએ તેની સૈન્ય કાર્યવાહી ચાલુ રાખી રહી છે. ગયા અઠવાડિયે યુક્રેનના રાષ્ટ્રપતિના સલાહકાર મિખાઇલો પોડોલેકે કહ્યું હતું કે રશિયાના કુર્સ્ક ક્ષેત્રમાં યુક્રેનનું ઓપરેશન બંને દેશો વચ્ચેની સંભવિત શાંતિ વાટાઘાટો સાથે જોડાયેલું છે. તેમણે કહ્યું કે યુક્રેનને રશિયન પ્રદેશો પર કબજો કરવામાં રસ નથી. જો કે તેના જવાબમાં રશિયન પ્રમુખ વ્લાદિમીર પુતિને કહ્યું કે રશિયાની સરહદ પર યુક્રેનના હુમલાનો યોગ્ય જવાબ આપવામાં આવશે. રશિયન સેનાનું પહેલું કામ કુર્સ્ક વિસ્તારમાંથી યુક્રેનિયન દળોને હટાવવાનું છે. યુક્રેને છ ઓગસ્ટના રોજ કુર્સ્ક ક્ષેત્રમાં લશ્કરી કાર્યવાહી શરૂ કરી હતી. પંદર ઓગસ્ટના રોજ યુક્રેનિયન સશસ્ત્ર દળોના કમાન્ડર ઇન ચીફ એલેક્ઝાન્ડર રિસ્કીએ જણાવ્યું હતું કે તેમના દળોએ આ પ્રદેશમાં બ્યાસી વસાહતો કબજે કરી છે. બીજી તરફ રશિયાના રાષ્ટ્રપ્રમુખ વ્લાદિમીર પુતિને કહ્યું કે રશિયાના સરહદી કુર્સ્ક વિસ્તારમાં હુમલા બાદ યુક્રેન સાથે વાતચીત શક્ય નથી. રાષ્ટ્રપતિએ સ્પષ્ટ કર્યું છે કે કુર્સ્ક પ્રદેશ પર હુમલા પછી વાટાઘાટો અશક્ય છે. રશિયન વિદેશ પ્રધાન સર્ગેઈ લવરોવે સ્થાનિક મીડિયા સાથેની મુલાકાતમાં જણાવ્યું હતું કે તેમણે આક્ષેપોને રદિયો આપ્યો હતો કે બંને દેશોએ મધ્યસ્થી માટે ત્રીજા દેશોનો સંપર્ક કર્યો છે અને તેને માત્ર અફવા ગણાવી છે. લવરોવે એ પણ સંકેત આપ્યો કે સ્વિટ્ઝરલેન્ડમાં યુક્રેન પરની પરિષદની સમગ્ર પ્રક્રિયા રશિયા માટે અસ્વીકાર્ય છે, કારણ કે તે ઝેલેન્સ્કીના સૂત્રને પ્રોત્સાહન આપવા વિશે છે. આવા જ બીજા સમાચાર માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.